હાલ દાહોદની જો વાત કરીએ તો જિલ્લામાં બહુચર્ચિત બનેલા મનરેગા યોજનાના કથિત કૌભાંડને લઈને હવે રાજ્ય સરકારની ગંભીર દ્રષ્ટિમાં તપાસ શરૂ થઈ છે. મનરેગા હેઠળ થયેલી અંદાજે એકોતેર કરોડ રૂપિયાની ગેરરીતિની પૃષ્ઠભૂમિમાં ગાંધીનગરથી આવેલ અધિકારીગણ દ્વારા દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં વિસ્તૃત તપાસ હાથ ધરાઈ છે. વર્ષ બે હજાર વીસથી બે હજાર પચીસ સુધીના કામોની ફાઇલવાર તપાસ થઈ રહી છે, જેમાં દેવગઢ બારિયામાં બે હજાર બસોથી વધુ અને ધાનપુરમાં ત્રણસો જેટલા કામોની તપાસ હાથ ધરવામાં આવી. દસથી વધુ અલગ અલગ તપાસ ટીમો કસોટી પર ઉતરતા હાલ અનેક સરકારી કર્મચારીઓ અને સંકળાયેલા શખ્સોમાં ભયનો માહોલ છે. તો તપાસની શરૂઆત આંકલી ગામેથી કરવામાં આવી છે, જ્યાંથી સમગ્ર કામગીરીનું વિશ્લેષણ શરૂ થયું છે. મનરેગા ગેરરીતિના કેસમાં હાલ મંત્રીઓના પુત્રો સહિત રાજકીય નામો પણ સંદિગ્ધ તરીકે સામે આવ્યા છે, જેને લઈને તાલુકામાં ભારે ફફડાટ ફેલાયો છે.